સૌથી વિરાટ કાય પ્રતિમાના સાનિધ્યમાં નૈસર્ગિક વાતાવરણ વચ્ચેના વન સંરક્ષક ઈશ્વર વ્યાસની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યુગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જયારે જિલ્લાના રાજપીપળા તાલુકાની છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ ખાતે નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શના વિન્દેશમુખની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી ના વંશ રક્ષક અગ્નિશ્વર વ્યાસે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં યોગને ભારતની પ્રાચીન પરંપરા ગણાવતા જણાવ્યું કે યોગ પ્રત્યેક બીમારીનો ઉપચાર છે આજના તણાવયુક્ત જીવનમાં યોગ શારીરિક અને માનસિક સુખાકારી માટે રામબાણ છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટે જિલ્લાના આઇકોનિક પ્રવાસન સ્થળ એસઓયુ એકતા નગરનો પણ સમાવેશ કરાયો આ દરમિયાન બનાસકાંઠા જિલ્લાના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવન પ્રસારણ તેમજ જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ઓનલાઈન માધ્યમથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના સંદર્ભે આપેલું પ્રેરક ઉદબોધન તેઓએ સાંભળ્યું હતું જ્યારે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્વેતા તિબેટે યાની રાબરીમાં રાજ્યમાં પ્રખ્યાત રાજપીપળા તાલુકાની છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ ઓફ ફિઝિકલ એજ્યુકેશન ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસીભાઈ તડવી અને નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સવારના સુપ્રભાતે ઉત્સાહ ઉમંગ સાથે યુવા વડીલ શાળા કોલેજના બાળકોને કર્મયોગીઓ દ્વારા ઉજવણી કરાઈ હતી જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત યોગ યોગ સાધકો સાધકો પોલીસના જવાનો સ્વૈચ્છિક સંસ્થાના બાળકો અને નાગરિકોને સંબોધતા નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દસ દેશમુખે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિની ની ધરો એવા યોગને વિશ્વ પલક ઉપર લઈ જોઈ દેશના દીર્ઘ દ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર વિશ્વના જનજન ને આરોગ્યની ગુરુ ચાવી આપી છે તેના કારણે જ આજે સમગ્ર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યો છે યોગને આપણા જીવનનો એક ભાગ બનાવી રોગોને ભગાવી તંદુરસ્ત જીવન શૈલી અપનાવીએ તેમ દિવસ अवसर पर आज स्टैचू ऑफ यूनिटी एरिया डेवलपमेंट एंड टूरिज्म गवर्नेंस हमारे स्टैचू ऑफ यूनिटी के प्रांगण में इस कार्यक्रम का आयोजन किया गया जिसमें 800 से अधिक आ, हमारे एस परिवार के सदस्यों ने स्थानीय पर्यटकों ने और ग्रामजनों ने इस कार्यक्रम में भाग लिया आ, जैसा कि आप जानते हैं कि अंतर्राष्ट्रीय योग दिवस आज संपूर्ण विश्व में माननीय प्रधानमंत्री जी के प्रयासों से मनाया जा रहा है हम भी इस कार्यक्रम का आ, पूर्ण दिल से यहाँ पर सभी ने इसमें पार्टिसिपेट किया है और हम एसओयू की तरफ से सभी से आह्वान करते हैं कि अधिक से अधिक संख्या में लोग योग को अपने जीवन शैली का हिस्सा बनाएं और स्वस्थ जीवन बनाकर अपने देश और समाज की प्रगति में योगदान दें दसवा अंतरराष्ट्रीय योग दिवस निमित्त आज नर्मदा जिला में आज जिला कक्षा कार्यक्रम राजपीपड़ा खाते कर असंख्य लोग આ યોગ અભ્યાસ માટે જોડાયા અને સાથે શ્રીનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનો સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે જેનાથી શરીરને માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે ત્યારે આજના દોડ ભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રો રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે અને શરીરની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ યોગ ખૂબ જ જરૂરી છે ત્યારે છેલ્લા દસ વર્ષથી દેશ નહીં પરંતુ વિદેશના લોકોને પણ યોગનું ઝીલું લગાડવાનું કામ યોગ પ્રત્યે જાગૃત કરવાનું કામ આદરણીય વડાપ્રધાને કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ અભિગમને લઈને આજે દેશ નહીં પરંતુ દુનિયાના લોકો પણ યોગાભ્યાસ માટે પોતાના જીવનને સુખાકારી માટે યોગ અભ્યાસ તરફ વળ્યા છે આજે ખૂબ જ આનંદની વાત એવી છે કે જમ્મુ કાશ્મીરના લોકો પણ ચાલીસથી પચાસ હજાર લોકો પણ આજે યોગ અભ્યાસમાં જોડાયા અને આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આ દેશના સર્વે લોકો સર્વે પ્રજાજનોને પણ સુખાકારી રહે અને સમૃદ્ધ બને એમનું જીવન એ માટેની યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આજે યોગ દિવસમાં બધા જ લોકો જોડાયા જેમાં જિલ્લા તંત્ર શહેરના અગ્રગણ્ય નાગરિકો પ્રતિષ્ઠિત વડીલો સમાજસેવી સંસ્થાઓ તાલુકા અને મંડળ સુધી પણ આ યોગ અભ્યાસનો કાર્યક્રમ આજે યોગ દિવસ નિમિત્તે કરવામાં આવ્યો ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને સૌનું જીવન હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ